ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના તવરા ગામના ગ્રામજનોએ કેમ્પનો લાભ લીધો હતો. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અગાઉ પણ સામાજિક સેવાના અનેક કાર્યક્રમો કરી સમાજ તેમજ અન્ય સમાજના લોકોને મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે જૂના તવરા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ મેડિકલ કેમ્પમાં સમાજના બળવંતસિંહ ચાવડા, પ્રવીણસિંહ ગોહિલ, કરસનસિંહ ગોહિલ, ભાવસિંહ ગોહિલ સહિત સમાજના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
જય માતાજી. ભાવસિંહજી ગોહિલ, શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી તવરા મુકામે આજ રોજ આ વિના મૂલ્યે દવાનું વિતરણ કરી રહ્યા છે, મેડિકલ કેમ્પ કરી રહ્યા છે. અને અગાઉ સમયમાં પણ બીજા અમે ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર અમે ધીરે ધીરે દરેક ગામોમાં અમે જ્યાં જરૂર હશે ત્યાં અમે આ કેમ્પનું આયોજન કરીશું. અને આના પહેલાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ઘણી બધી રમતો અને ઘણી બધી વાત અમે કર્યા જ છે અમે. અને હજુ અમે આ ટ્રસ્ટ દ્વારા જેટલું પણ સમાજને જરૂરિયાત હોય એ પ્રમાણે અમે ધીરે ધીરે કામ.